શું ગુજરાતમાં પોલીસ નાગરિકોને ગુંડાઓ કરતા પણ વધુ પરેશાન કરે છે? આ સવાલ એટલે થાય છે કારણ કે ગુજરાત માનવ અધિકાર આયોગ દ્વારા આંકડા જાહેર કરાયા છે જે ચોંકાવનારા છે, જેમાં ગુંડાઓ સામે થયેલી ફરિયાદ કરતા ગુજરાત માનવ અધિકાર આયોગને પોલીસ વિરુદ્ધ ઢગલો ફરિયાદ મળી છે, જેમાં ખોટી રીતે ફસાવવા અને ટોર્ચર કરવા સહિતની ફરિયાદો સામેલ છે. ખાખી પર થયેલી આ ફરિયાદો વિશે વિગતે વાત કરીએ અને જોઈએ ગુજરાત માનવ અધિકાર આયોગ આ મામલે શું કહે છે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ મુદ્દે હાલ માહોલ ગરમાયો છે અને ગુજરાત પોલીસ પર ઘણા સવાલો ઉઠી રહ્યા છે. નાગરિકો અવારનવાર ફરિયાદો કરતા હોય છે કે પોલીસ અમારી સાથે યોગ્ય વ્યવહાર કરતી નથી, બદસલુકી કરે છે, અમને ખોટી રીતે ફસાવે છે. દરમિયાન ગુજરાત સમાચારના એક અહેવાલ મુજબ ગુજરાત માનવ અધિકાર આયોગ દ્વારા તારણો રજૂ કરાયા છે કે બે હજાર સત્તરથી બે હજાર પચીસમાં જેટલી ગુંડાઓ સામે ફરિયાદ નથી તેના કરતાં પણ વધારે ગુજરાત પોલીસ સામે ફરિયાદો અમને મળી છે. હાલ ગુજરાતમાં ગુનાખોરીએ માજા મૂકી છે, ગુનાખોરો બેફામ થઈ ગયા છે, પછી તેમાં બુટલેગરો હોય કે ગુંડાઓ. રોજબરોજ બનતી ઘટના સામે આવે તો એવું લાગે છે કે આવા લોકોને કાયદાનો ડર જ રહ્યો નથી. ગુજસીટોક જેવા કડક કાયદા હોવા છતાં પોલીસ ગુનાખોરી ડામી શકી નથી. ઉપરાંત લોકોમાં પોલીસ પ્રત્યે અણગમો વધારે છે. માનવ અધિકારના આંકડા પર નજર કરીએ તો બે હજાર સત્તરથી બે હજાર એકવીસ સુધી ગુંડાઓ સામે નવસો બાર ફરિયાદો નોંધાઈ છે, તેની સામે પોલીસ સામે તેત્રીસો સાત જેટલી ફરિયાદો નોંધાઈ છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ગુંડાઓ સામે છ્યાસી તો પોલીસ વિરુદ્ધ ચારસો સિત્યોતેર ફરિયાદો માનવ અધિકાર આયોગને મળી છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ગુંડાઓ સામે સોળ અને પોલીસ વિરુદ્ધ ત્રણસો ને ત્રેસઠ ફરિયાદો થઈ છે. હજુ આ આંકડો વધે છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગુંડાઓ સામે દસ અને પોલીસ વિરુદ્ધ બસો અઠ્યાસી જેટલી ફરિયાદો નોંધાઈ છે, જેનો સરવાળો કરતા ચોંકાવનારો આંકડો સામે આવે છે. ગુંડાઓ અને માફિયાઓ સામે બે હજાર સત્તરથી ચોવીસ સુધી કુલ એક હજાર ચોવીસ અને પોલીસ વિરુદ્ધ પિસ્તાળીસો પાંત્રીસ ફરિયાદો નોંધાઈ છે. આ આંકડો જોઈને એવું લાગતું નથી કે પોલીસ નાગરિક પર કો પર કેટલું દમન કરતી હશે. સામાન્ય નાગરિકને આપણે પૂછીએ તો તે જણાવે છે કે તેમને પોલીસ સ્ટેશન પર જતા ડર લાગે છે, તો આવું કેમ? પોલીસ શું તેમની દુશ્મન છે? ત્યારે લોકો જણાવે છે કે પોલીસનું વર્તન નાગરિકો સાથે યોગ્ય નથી. સાથે જ પોલીસ સામે ખોટા કેસમાં ફસાવવા, ખોટી રીતે ધરપકડ, બુટલેગરો સાથેના સંબંધ, જેલમાં મારપીટ અને જાતીય સતામણી જેવી ફરિયાદો ગુજરાત માનવ અધિકાર આયોગને મળી છે. શાંતિ, સુરક્ષા અને સલામતીની વાતો કરનારું પોલીસ તંત્ર આ મામલે શું કહે છે? પોલીસના વર્તનમાં સુધારો આવશે કે ફરિયાદો થયા રાખે, જેમ ચાલે છે તેમ ચાલ ચાલશે તેવું વલણ જોવા મળશે? તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારી સાથે પોલીસના દુર્વ્યવહારની ઘટના બની હોય તે પણ અમને જરૂરથી જણાવજો. તમારા સ્વમાનની વાત કરતી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.